ખેડાની Nadiad મહાનગરપાલિકા સંચાલિત સિટી બસનું કોકડું ગૂંચવાયું છે. બસને Number Plate ન હોવાથી નોટિસ આપી મનપા દ્વારા બંધ કરી દેવાઈ છે. તો બીજી તરફ મધ્યમ વર્ગના હિતમાં બસ ચાલુ કરવાની માંગ સાથે કોંગ્રેસે રજૂઆત કરી છે. 2 મહિના પહેલા બસ શરૂ કરાઈ હતી અને આજ દિન સુધી કેમ Number Plate ન લગાવાઈ તે સૌથી મોટો સવાલ છે. સરકારી નિયમ મુજબ શોરૂમમાંથી વાહન બહાર આવે એટલે Number Plate સાથે જ બહાર આવે છે, પરંતુ Nadiad મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટર દ્વારા લાવવામાં આવેલી સિટી બસોમાં Number Plate ક્યારે લાગશે અને ક્યારે બસ શરૂ થશે તે સૌથી મોટો સવાલ છે.
Nadiad મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે પ્રજાના હિતમાં જે સિટી બસ સેવા બંધ થઈ ગઈ છે તે તાત્કાલિક શરૂ કરવામાં આવે અને રિક્ષાઓના ભાડા પ્રજાને પોસાતા નથી. જ્યારે આ સેવા શરૂ કરવામાં આવી છે અને બંધ થઈ ગઈ છે આ નેતાઓ અને બે જવાબદાર અધિકારીઓના કારણે, તો ઝડપથી આ સેવા ચાલુ થઈ જાય.